ઓ ઓ, પકડો પકડો, ઓ પકડો પકડો પકડો.
ગાડીનો નંબર હે, બધા પી અહીંયા પુના પીઆઈની એમ નજર હેઠળ અહીંયા દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. હર્ષ સંઘવી એમ કહે છે કે 100 નંબર પર ફોન કરો એટલે પોલીસ આવી જશે. અમે અડધો કલાકથી 112 પર ફોન કર્યો છે, એક પોલીસ નથી આવ્યું. આ કોંગ્રેસની જનતા રેડ છે. જાહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. આ બધી ગાડી, તમામ ગાડી આપ જોઈ શકો છો.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવવા CONGRESSના આગેવાનોએ જનતાને સાથે રાખી રેડ કરી હતી, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. સુરતમાં દારૂની રેલમછેલ વચ્ચે સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાની હેઠળ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં 7 દિવસમાં સુરતને ડ્રાય બનાવવા અપીલ કરવામાં આવી હતી. જોકે પોલીસ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા હતા અને દારૂના અડ્ડા બેરોકટોક ચાલી રહ્યા હતા. કમિશનરને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી સાંજે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રેડ કર્યા પછી કોંગ્રેસ પ્રમુખે પોલીસને કોલ કર્યો હતો, જેને પગલે હાંફળી થઈને દોડતી થયેલી પોલીસે સ્થળે પર જઈને દારૂનો જથ્થો કબજે લીધો હતો. જોકે બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોટ પાડવામાં આવ્યો નથી. આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સુરતના ભરત કેન્સર હોસ્પિટલ સામે સારોલી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે સારોલી પોલીસ સ્ટેશન ફિક્સમાં મુકાઈ ગયું છે. પાટીદાર અને રાજસ્થાની તેમજ સ્થાનિક સુરતીઓથી છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલાઓ તેમજ સજ્જનોને ત્યાંથી પસાર થવામાં ખૂબ મુશ્કેલીઓ પડતી હતી. આ અડ્ડા પરથી અંદાજિત 1000થી વધુ દારૂની બોટલ મળી આવી હતી, જ્યારે દેશી દારૂના મોટી સંખ્યામાં પીપળા પણ મળી આવ્યા હતા. આ રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો સહિત જનતા જોડાઈ હતી. પોલીસની અનુપસ્થિતિ વચ્ચે કોંગ્રેસ દ્વારા સરપ્રાઇઝ જનતા રેડ કરવામાં આવતા દારૂના અડ્ડા પર નાસભાગ મચી ગઈ હતી. ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પરથી ઓછામાં ઓછા 200 જેટલા દારૂડિયાઓ પોતપોતાના વાહનો છોડીને ભાગી છૂટ્યા હતા. તો સારોલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર જનતા રેડ પછી કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ સારોલી પીઆઈ તેમજ ડી સ્ટાફને ડિસમિસ કરવા માંગ કરી છે.